એ ભાઈ સગન,
રામદેવજી મહારાજની સમાધિની અંદર સમાધિની આરતીના પાંચસો ને એક રૂપિયો આવે છે બાપ. જાજુદીય બાપ, બાર બીજનો ધણી અને મા ભગવતી ખોડિયાર તમને જાજુદીય બાપ. સમાધિની આરતીનો સડાવ ચાલુ છે બાપ. જે કોઈ પણ આરતીનો લાવો લેવો હોય તે ફટાફટ બોલ આપજો. હાલો.
એ ભાઈ સગન,
બોલ ભાઈ મગન.
આપણે ગેડી દડા રમત રમીએ પણ કોઈને રમાડવાનું નહીં.
કોઈ નથી રમાડવા. હારું હાલો.
અરે ગોવાળ, તમે શેની રમત રમો છો?
ટીકા પાટાની.
અમારે પણ રમવી છે.
તમારે નો રમાય.
અમારે શા માટે ન રમાય?
તમે રાજાના કુંવર કહેવાય એટલે તમારે નો રમાય. તમને વાગી જાય તો અમને ઠપકો મળે.
અરે ગોવાળ, અરે ગોવાળ, રાજાના હોય કે રંગ, ગેડી દોડે તો સૌને રમાય.
તમારા નાના ભાઈ હરે છે?
હા, મારા નાના ભાઈ રામદેવ હારે જ છે.
અરે ગોવાળ, તમે શેની રમત રમો છો ગોવાળ?
અને હા શું કહી દઈએ, અમે ગેડી દડાની રમત રમીએ છીએ.
અરે ગોવાળ, જો આપ Gedi Dadani રમત રમતા હોય ને ગોવાળ, તો રામદેવ પણ ખેલવા તૈયાર છે ગોવાળ.
તમને નથી રમાડવા.
કેમ ન રમાય?
તમે કૈસલા છો?
અરે નહીં કરો ગોવાળ.
તો અમારી ચાર શરત મંજૂર કરવી પડશે.
અરે હા ગોવાળ, તમારી શરત તો મને જણાવો ગોવાળ.
પેલી શરત, સોના દડુલો રૂપલા ગેડી.
અરે લે ગોવાળા, સોના દડુલો ને રૂપલા ગેડિયો ગોવાળ.
બીજી શરત, તમારા મોટા ભાઈ વિરમદેવ અમારા પક્ષમાં.
અરે હા ગોવાળ, મારા મોટા ભાઈ તમારા પક્ષમાં.
અને ત્રીજી શરત, ભેરવા ભૂમિ બાજુ તમારે રહેવાનું.
અરે ભૈરવ ભૂમિ બાજુ રામદેવ ઉભો રહેશે ગોવાળ.
અને ચોથી શરત, ચારવાની ગમે એની હાથે જાય તો દડો લેવા તમારે જવાનું.
અરે ગમે એના હાથે દડો જાય છે ગોવાળા, રામદેવ લઈ આવશે ગોવાળ.
તો રમીએ તો આપણને ક્યાં વાંધો છે કાંઈ. એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં બાનાને પતરા ખોજી. રમો રામદેવ તમે ખેલો મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં, બાલાને પટ રાખોજી. રમો રમે રામદેવ ખેલે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો કુંવર તમે બીજા પરસાની વાતો કરજો જી. રમો રામદેવ તમે ખેલો મેદાનમાં.
એ પેલો પેલો પરસો હરજી પાટીને પૂરો અમે પાટણિયા બોકરા દુધાયવાજી. રમો રમો રામદેવ ખેલો મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં, બીજા પરસાની વાતું કરજો જી. રમો રામદેવ તમે ખેલો મેદાનમાં.
એ બીજો બીજો પરસો પિતા અજમલજીને પૂરો અમે કુમકુમ પગલે પધાર્યા જી. રમે રમે રામદેવ ખેલે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં, ત્રીજા પરસાની વાતું કરજો જી. રમો રમો રામદેવ ખેલો મેદાનમાં.
એ ત્રીજો ત્રીજો પરસો માતા મીનો દેને પૂરો અમે ઉકળતી દે ગયું તારી જી. રમે રમે રામદેવ ખેલે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં, ચોથા પરચાની વાતો કરજો જી. રમો રામદેવજી ખેલો મેદાનમાં.
એ ચોથો પરસો રે ઓલા દરજીડાને આપો અમે સંકટ જેલ છોડાવી જી. રમે રમે રામદેવ ખેલે મેદાનમાં.
હે રમો રમો રામદેવ ખેલો મેદાનમાં, પાંચમા પરચાની વાતો કરજો જી. રમો રામદેવજી ખેલો મેદાનમાં.
એ પાંચમો પાંચમો પરસો લખાવણ દરાને આપો અમે મિશ્રીના લુડા બનાવ્યા જી. રમે રમે રામદેવ ખેલે મેદાનમાં.
હે રમો રમો રામદેવ ખેલો મેદાનમાં, છઠ્ઠા પરચાની વાતો કરજો જી. રમો રામદેવજી ખેલો મેદાનમાં.
એ છઠ્ઠો પરસો રે ધનપત શેઠને પૂરો અમે ડૂબેલા વાણો તરાવ્યા જી. રમે રમે રામદેવ ખેલે મેદાનમાં.
હે રમો રમો રામદેવ ખેલો મેદાનમાં, સાતમા પરચાની વાતો કરજો જી. રમો રામદેવજી ખેલો મેદાનમાં.
એ સાતમો પરસો રે તારી નજરે બતાવું પેલા Gedi Dadani રમત માંડો જી. રમે રમે રામદેવ ખેલે મેદાનમાં.
હે રમો રમો રામદેવ ખેલો મેદાનમાં, બાનાની પત રાખી જી. રમો રામદેવજી ખેલો મેદાનમાં.
એ રમે રમે રામદેવ ખેલે મેદાનમાં બાલાને પટ રાખો જી. રમે રમે રામદેવ ખેલે મેદાનમાં.
એ આજે પેલો રે એ દડુલો ગોવાળિયા એ દોડાયો રે. એ તો ઈ સાઈડ તે કર્યું મોજાર પેલો રે એ દડુલો ગોવાળિયા એ દોડાયો રે.
એ આજે ત્રીજો રે દડુલો વિરમદેવ ડોટીયો રે. એ જય સડ્યો પોકરણ ગઢની મજા, આજ ત્રીજો રે દડુલો વિરમદેવ ડોટીયો રે.
એજી આજ ખંભે રે એકામણા હાથમાં ગેડીયો રે. એ રામબાઈ ના ગાયું ના ગોવાળ ખંભે રે, એવા ખંભે રે કમણ હાથમાં ગેડીયો રે. એજી આવતી જો રે એ દડુલો રામદેવ દોડાવે રે. એજી આજ ત્રીજો રે દડુલો રામદેવ દોડાવે રે. એ દય સડો ભૈરવ ભૂમિની મોજાળ ત્રીજો રે, એ ત્રીજો રે દડુલો રામદેવ દોડાવે રે.
અરે ગોવાળ, હું જાઉં છું.
હા, અરે એમ ક્યાંથી જતા હતા તમે? દડો કિના ક્યાંથી ગયો?
અરે ગોવાળ, દડો તમે નાખ્યો છે, તમે લઈ આવો.
અરે ના, અમારો વારો નથી આવ્યો. તમે કોઈનો વારો આવે તો અમે રમીને. આ દડો તમે કીધે ગયો છે, તમારે જ લેવા જવાનો,
અરે ગોવાળ, ઘરે મારી માતા પિતા મારી વાટ જોતા છે ગોવાળ.
અમારી નહીં જોતા હોય.
અરે ગોવાળ, તમે સમજો, ઘરે મારા માતા મિનળદે મારી વાટ જોતા છે.
એવી ચીટિંગ નો હાલે. આ દડો લેવા તમારે જ જવું પડશે.
અરે ઠીક છે ગોવાળ, જાઓ તમે ગાયોના ગોંદરે પાછા ફરો, હમણાં હું દડો લઈને આવું છું. અરે મોટા ભાઈ, તમે પણ ગોવાળની સાથે પરત ફરો, હમણાં હું દડો લઈને આવું છું.
ભલે.